જય માતાજી, હું નીરુબેન મેનિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું ખીચડીમાં થેપલા. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખીચડીના થેપલા બનાવવાનું ચાલુ કર્યું. અહીંયા આપણે એક વાટકી ખીચડી લીધી છે આવી રીતે, અને આપણે નોર્મલી ઘઉંનો લોટ લીધો છે, આપણે રોટલીનો લોટ ઝીણો જ તે. 2 ચમચી આપણે બેસન લીધો છે, ચણાનો લોટ, અને આ થોડુંક અમથું દહીં લીધું છે. આપણે ખાટું બહુ નથી લેવાનું. અને સફેદ તલ લીધા છે અને એક મરચું કટિંગ કરી લીધું છે. ધાણા આપણે આ મસાલા હુકા લીધા છે, નાખતા જઈશું, કહેતા જઈશું આપણે. તેલની જરૂર પડશે આપણે. અને ઘી લીધું છે મેં તળવા માટે, એટલે ક્રિસ્પી થાય. તમે તેલમાં તળી શકો થેપલાને. અને પાણીની જરૂર પડશે આપણે. સૌથી પહેલાં આપણે એક કાથરોટ લઈ લીધું અને લોટ આપણે ચાળી લેવી, રોટલીનો લોટ. હંમેશા આપણે લોટ ચાળીને લેવી તો સારું, આપણે કંઈક કચરો હોય તો આપણે વયો જાય. અને ઘઉંના લોટ, બેસનના લોટને આપણે ચાળી લઈશું, ચણાના લોટને. હવે એમાં આપણે ખીચડી નાખી દઈશું. એકદમ ખાવાની એવી મજા આવે, ટેસ્ટી. અને આપણે એમાં મરચાં નાખી દઈશું અને સફેદ તલ નાખી દઈશું અને ધાણા નાખી દઈશું. ખીચડીના થેપલા આપણે ગમે ત્યારે બનાવી કે ખીચડી તો આપણા ઘરે બનતી જ હોય. એમાં અડધી ચમચી આપણે હળદર નાખી દઈશું. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈશું. લાલ મરચું આપણે નાખી દઈશું અને સેજ ચોથા ભાગની આપણે હિંગ સેજ નાખીશું અને ધાણા જીરું પાવડર નાખી દઈશું આપણે, એ અડધી ચમચી જેટલું. અને આપણે જીરુંને, આખા જીરુંને આપણે એવી રીતે હાથમાં મસળીને નાખવાનું, એટલે એનો ફ્લેવર આવી જાય. હવે એમાં આપણે 1 ચમચી દહીં નાખી દઈશું. દહીં આપણે બહુ ઝાઝું નથી યુઝ કરવાનું, આ તો પોચા થાય એટલે આપણે નાખવી. તમારે ન હોય તો નહીં નાખવાનું આપણે. હવે એને આપણે મોરણ માટે તેલ નાખી દઈશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી નાખશું બધું.
મિક્સ કરીને આપણે જોતા પૂરતું પાણી નાખતા જઈશું. લોટ આપણે બાંધી લઈશું. લોટ આપણે બહુ ઢીલો નથી રાખવાનો અને બહુ ટાઈટ નથી બાંધવાનો. લોટ મેં આવી રીતે બાંધી લીધો છે. હવે એની ઉપર આપણે તેલ ચોપડી દઈશું. થોડીક આપણે મસળી નાખશું લોટને. હવે આને ઘડીક આપણે રહેવા દઈશું થોડીક વાર આમ તો, એટલે આપણે લોટ સેટ થઈ જાય. લોટ આપણે સેટ થઈ ગયો છે ને થોડોક આપણે મસળી નાખશું. લોટ આપણે આ રીતનો બાંધવાનો, બહુ ટાઈટ નહીં. એને આપણે એક રોટલીનો સાઈઝનું લઈ લઈશું. એને આપણે વણી નાખશું. કોરો લોટ આપણે ઓલો નાખીને અને વેલણીથી આપણે વણી લઈશું. ઉપર આપણે સેજ સફેદ તલ નાખશું અને ઉપરથી હવે વેલણું આપણે ફેરવી દઈશું, એટલે ખાવાની મજા આવે, તલ ખાવામાં આવે એટલે. હવે આપણે તળી નાખશું એને. મેં તવી મેકી દીધી ગરમ થવા, ગેસ ચાલુ કરી તવી આપણી થોડીક ગરમ થવા દઈશું. હવે એમાં આપણે થોડુંક ઘી નાખશું, અડધી ચમચી જેટલું. તમારે તેલમાં તળવા હોય તો તેલમાં તળી શકો, પણ ક્રિસ્પી થાય એટલે મેં ઘી લીધું છે. હવે એમાં આપણે વણેલો થેપલો નાખી દઈશું, ઘી ગરમ થાય એટલે. અને બે સાઈડ આપણે એકદમ ક્રિસ્પી થાય એવી રીતે આપણે તળી લઈશું. આપણે આ સાઈડ થઈ ગયું છે, ઉપર ઘી નાખીને આપણે ફેરવી લઈશું, એટલે બે બાજુ આપણે એકદમ ચડી જાય.
બે સાઈડ આપણે થેપલો ચડી ગયો છે. હવે આને આપણે નીચે ઉતારી લઈશું. બધા આવી રીતે હું વણી લઈશ. મેં બધા આવી રીતે વણીને તળી લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ કૂણો તૈયાર છે આપણા ખીચડીના થેપલા. કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે કેવા લાગ્યા.